નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયા વેલુ ગામની સીમમાંથી ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર રીતે રેતી ખનન અને તેનું વહન કરતા વાહનો જપ્ત કર્યા. 7 ટ્રકો અને 2 હિટાચી મશીનો મળી કુલ 9 વાહનો જપ્ત કરી ઉમલ્લા પોલીસ મથકે સોંપવામાં આવ્યા. ભરૂચ આયોજન ભવન ખાતે નિર્મળ ગુજરાત 2.0 અભિયાનને વધુ અસરકારક બનાવવા એક દિવસીય જિલ્લા કક્ષાની તાલીમ યોજાઈ. ભરૂચ શહેરની બે દીકરીઓએ વડોદરાથી ભરૂચ સાયકલ યાત્રા કરી ભરૂચ સબજેલની બાજુમાં આવેલ રમતગમત મેદાન બચાવ અભિયાન હેઠળ વિરોધ પ્રદર્શન કરી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ઝઘડિયા તાલુકાના વેલુ ગામની સીમમાંથી ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ખનન અને તેનું વહન કરતા 1 કરોડ 70 લાખના 9 જેટલા વાહનો જપ્ત કરી ઉમરલા પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા ઝઘડિયા તાલુકામાં ગેરકાયદેસર રીતે રેતી ખનન અને તેનું વહન કરતા શખ્સો સામે તવાઈ બોલાવાઈ હતી. ત્યારે ભૂસ્તર વિભાગ દ્વારા વેલુ ગામની સીમમાં સર્ચ કરતા ગેરકાયદેસર રીતે રેતી ખનન અને તેનું વહન કરતા વાહનોને જપ્ત કર્યા હતા. ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ ઉપરથી 1 કરોડ 70 લાખના 7 જેટલા ટ્રકો અને 2 હિટાચી મશીન મળી કુલ 9 જેટલા વાહનો જપ્ત કરાયા હતા અને આ વાહનોને ઉમલ્લા પોલીસ મથકને સોંપવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી નીકળતા ખનીજ જેવા કે પથ્થર, સિલિકા, રેતીનું કરોડો રૂપિયાનું ગેરકાયદેસર રીતે ખનન કરી તેનું વહન કરવામાં આવે છે, ત્યારે જવલ્લે જ આવા છાપા મારી ભૂમાફિયાઓને ઝડપી લેવામાં આવે છે. અધિક નિવાસી કલેક્ટર NR ધાંધલની અધ્યક્ષતામાં આયોજન ભવન ખાતે નિર્મળ ગુજરાત 2.0 અભિયાનને વધુ અસરકારક બનાવવા એક દિવસીય જિલ્લા કક્ષાની તાલીમ યોજાઈ હતી. ભારત સરકાર દ્વારા વર્ષ 2014માં શરૂ કરાયેલ સ્વચ્છતા ભારત મિશન સમગ્ર દેશમાં સ્વચ્છતા અને સ્વચ્છતાને પ્રોત્સાહન આપવા માટે નિમિત્ત બની રહ્યું છે, જેની સફળતાના આધારે ભારત સરકારે વર્ષ 2026 સુધીમાં તમામ શહેરોને કચરા મુક્ત શહેરો બનાવવાના ઉદ્દેશ સાથે સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 લોન્ચ કર્યું છે. સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અભિયાન હેઠળ નિર્મળ ગુજરાત 2.0ને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવા તેમજ સ્વચ્છ સર્વેક્ષણ 2024ની જોગવાઈના આયોજન, અમલીકરણ અને અસરકારક કામગીરી બાબતે સફળ પ્રયાસના ભાગરૂપે અધિક નિવાસી કલેક્ટર NR ધાંધલના અધ્યક્ષસ્થાને અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની આયોજન ભવન ખાતે એક દિવસીય તાલીમ યોજાઈ હતી. આ તાલીમમાં અર્બન વેસ્ટ મેનેજમેન્ટ સેન્ટરના ટીમ લીડર વિનય પટેલ, SCPT યુનિવર્સિટીના સેન્ટર ફોર વોટર એન્ડ સેનેટરીના જય શાહ તેમજ RCM regional કમિશનના અધિકારીઓ દ્વારા જિલ્લાની ચારેય નગરપાલિકા, તમામ પ્રાંત, તમામ તાલુકા મામલતદારો અને તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ કર્મચારીઓને નિર્મળ ગુજરાત 2.0ની ગાઈડલાઇન, સ્વચ્છતાના મુખ્ય મુદ્દાઓ, વેસ્ટ મેનેજમેન્ટ, આ પ્રોગ્રામ અંતર્ગત સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ, નિર્મળ ગુજરાત 2.0 અને સ્વચ્છ ભારત મિશન અર્બન માટે સરકાર દ્વારા સર્વેક્ષણ બાદ ભવિષ્યમાં આપવામાં આવતા ફંડની પોસિબિલિટી, આવનાર વર્ષમાં સ્વચ્છતા અંગે થનારી કામગીરીનું પ્લાનિંગ, નગરપાલિકાઓનો હાલનો પ્રોગ્રેસ અને સ્ટેટસ, આવનાર સમયમાં નગરપાલિકાઓનો ODF plus, ODF plus plus, GFC, water plus certificate target, reporting mechanism, solid અને લિક્વિડ વેસ્ટ મેનેજમેન્ટ, સ્વચ્છતા કર્મચારીઓ માટે પીપીઈ કીટ સહિત સેફ્ટીના સાધનો, નગરપાલિકાઓ દ્વારા શહેર અને નગરપાલિકા વિસ્તારમાં 10 કિલોમીટર વિસ્તારમાં ગામોમાંથી કચરો એકત્રિત કરવાની વ્યવસ્થા, તેને રિસાયકલિંગ કરી જુદા જુદા ક્ષેત્રે ફરી વપરાશ અંગેની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં તમામ પ્રાંત ઓફિસર, કાર્યપાલક ઇજનેર, મુખ્ય આરોગ્ય અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, તમામ તાલુકાના મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ, જિલ્લાની ચારે નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે આપણે એક દિવસીય કાર્યશાળા રાજ્ય સરકાર તરફથી, એટલે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ તરફથી અને સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત તરફથી જે રાખવામાં આવી છે, એ કાર્યશાળાનો ઉદ્દેશ એ જ છે કે આપણે શહેરો અને ગામને ઝીરો વેસ્ટ તરફ આગળ લઈ જવા છે અને શહેરોને કચરા મુક્ત કરવા માટે આપણે સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત અને સાથે સાથે નિર્મલ ગુજરાત 2.0, જે ગુજરાત ગવર્મેન્ટનું એક ઇનિશિયેટિવ છે, એની અંદર જે આપણે જે રાજ્ય સરકાર તરફથી અર્બન શહેરો માટે 240 કરોડ અને ગ્રામીણ શહેરો માટે આપણા 350 કરોડનું જે એડિશનલ ફંડિંગ સ્વચ્છતા માટે કરવામાં આવ્યું છે અને એની દિશામાં આપણે નગરપાલિકા, ગ્રામીણના જેટલા ડિપાર્ટમેન્ટ છે, આપણા હેલ્થ, એજ્યુકેશન અને સાથે સાથે મામલતદાર, નાયબ મામલતદાર, ટીડીઓ શ્રીના ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબના વિભાગ અને બીજા જેટલા પણ સંકલન વિભાગ છે, એ બધાને સાથે મળીને આ કામગીરી માટે એક દિવસીય કાર્યશાળામાં સૌથી સારામાં સારી રીતે કેવી રીતે આપણે કામગીરીને કરી શકીએ એ દિશા માટે આપણે રાજ્ય સરકાર તરફથી આ ડિસ્ટ્રિક્ટ લેવલની એક ટ્રેનિંગ્સ રાખવામાં આવેલી છે.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સબજેલ પાછળ આવેલ એકમાત્ર રમતગમતનું ખુલ્લું મેદાન ફક્ત રમતગમત માટે ખુલ્લું રાખવાના વિરોધમાં નેશનલ લેવલની ભરૂચની બે ખેલાડી બહેનોએ વડોદરાથી સાયકલિંગ કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ સબજેલની આવેલી ખુલ્લી જગ્યાના વિવાદે મેદાનનો વિવાદ સપાટી પર ફરી માથું ઉંચકી રહ્યો છે. આ મેદાનમાં સબજેલ પ્રશાસન દ્વારા તેના પર બાંધકામ કરવા સાથે અમુક દબાણમાં આવતા મકાનો તોડવા માટે નોટિસ આપ્યા બાદ વિવાદ વકર્યો હતો, જેને લઈને સ્થાનિકોએ અગાઉ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. તેમ છતાંય આ અંગે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા ભરૂચના સંતોષી વસાહતના હબીબ પાર્કમાં રહેતી અને હાલ વડોદરા સ્થાયી થયેલ નેશનલ સ્કેટિંગ અને ટેનિસ રમતી લાયબ ખાન પઠાણ અને લારેબ ખાન પઠાણ બે સગી બહેનો પણ આ જે મેદાન પર રમી રહી હતી ત્યારે નેશનલ લેવલ પર જ રમી રહી હતી, પરંતુ જિલ્લામાં રમતગમત માટે કોઈ સુવિધા ન હોય હાલમાં વડોદરામાં રહીને રમતગમત ક્ષેત્રે આગળ વધી રહી છે. ત્યારે આ ગ્રાઉન્ડનો વિવાદ વકરતા વડોદરા સ્થાયી થયેલ લાયબ ખાન પઠાણ, લારેબ ખાન પઠાણ વડોદરાથી સાયકલિંગ કરીને ભરૂચ પહોંચી જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને આવેદનપત્ર આપીને આ રમતગમતના મેદાન પર કોઈપણ પ્રકારનો કબજો નહીં કરવા અને આ મેદાન કાયમ માટે અહીંયાના સ્થાનિક બાળકો માટે ખુલ્લું મૂકવામાં આવે, જેથી બાળકો અહીં રમીને આગળ વધી શકે.
मैं लारेब खान हूँ और मैं नेशनल टेनिस प्लेयर हूँ। मैं आइटा और जीएसटीए खेलती हूँ। हम यहाँ पे ही रहते थे, हम इसी ग्राउंड पर खेले हैं, इसी ग्राउंड से हमको हमारा टैलेंट पता चला है। और फिर भरूच में कोई स्पोर्ट्स की वजह से स्कोप ना होने के लिए हम लोग को बड़ौदा शिफ्ट होना पड़ा। तो मुझे ये बोलना, पहले जो यहाँ पे मोदिया सर थे उन्होंने भी ये ग्राउंड पूरा अपने ऑर्डर में ऑर्डर करके अपने साथ ले लिया, हमारे बारे में बिल्कुल नहीं सोचा। और जेल एडमिनिस्ट्रेशन के पास इतना सारा लैंड है, स्टिल वो हमारे लैंड को लेना चाहते हैं, हमको एक कंक्रीट जंगल में डालना चाहते हैं। वो हम कैसे माने? हमको यहाँ पे हम खेलने का मौका मिलेगा तभी तो हम लोग आगे बढ़ पाएंगे, हमको हमारा टैलेंट पता चलेगा। हमारी मांग ये है कि हमको हमारा ग्राउंड रहने दो, यहाँ पर हमको खेलने दो, हमको यहाँ से आगे निकलने दो, आपको हमारा ग्राउंड क्यों लेना है? मेरा नाम लाइबा खान है और मैं टेनिस प्लेयर हूँ और फॉर्मल नेशनल स्केटर हूँ। अभी मैं टेनिस खेल रही हूँ आइटा में। और पहले हम यहाँ पर ही रहते थे, जो सब जेल का ग्राउंड है एग्जैक्टली उसके सामने हमारा घर है, तो इसी ग्राउंड पर मैं खेल के बड़ी हुई हूँ। बट ज़्यादा यहाँ पे फैसिलिटीज़ और अपॉर्चुनिटीज़ ना होने की वजह से हमको बड़ौदा शिफ्ट होना पड़ा। सो ये जो आज जो ये ग्राउंड है, जो सब जेल एडमिनिस्ट्रेशन, जो जेल एडमिनिस्ट्रेशन है, वो लेना चाहते हैं टाउनशिप प्लानिंग के लिए। पर मेरा एक उनसे सवाल है कि जो ये टाउनशिप प्लानिंग है वो तो सबके अच्छे के लिए होता है, तो ऐसा क्यों कि गवर्नमेंट एम्प्लॉयज़ जो होते हैं और जैसे जेल के जो एम्प्लॉयज़ हैं उनके लिए ही क्यों ये फ़ायदा, कॉमन पीपल के लिए क्यों कोई फ़ायदा नहीं हो सकता है उसके? सॉरी।
आप लोग कहाँ से
हाँ, हम बड़ौदा से साइकिलिंग करके यहाँ पर भरूच कलेक्टर ऑफिस आए हैं। हमारी ये मांग है कि हमें ये ग्राउंड ऐसे ही रहने दे और खेलने दे, आगे बढ़ने दे।
ભરૂચ જેટકો ઝોનલ ઓફિસ તથા સર્કલ ઓફિસ દ્વારા તમામ કર્મીઓ માટે હેલ્થ ચેકઅપ તથા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વીજ કર્મીઓએ ભાગ લીધો હતો. આજરોજ જેટકો ઝોનલ ઓફિસ તથા સર્કલ ઓફિસ ભરૂચ દ્વારા હેલ્થ ચેકઅપ તથા રક્તદાન શિબિર જેટકો હલદરવા વિભાગીય કચેરી ખાતે કાર્યપાલક ઇજનેર એ.પી. ભાંભોરના માર્ગદર્શન હેઠળ કરાયું હતું, જેમાં અંદાજિત 200 જેટલા વીજ કર્મીઓ જોડાઈ હેલ્થ ચેકઅપ તથા 70 જેટલા કર્મચારીઓએ રક્તદાન શિબિરમાં રક્તદાન કર્યું હતું. જેમાં ઝોનલ ઓફિસના પર્સનલ ઓફિસર કલ્પના સોલંકી, સર્કલ ઓફિસરના એક્ઝિક્યુટિવ HR LC Prajapati તથા અન્ય ઓફિસ સ્ટાફે હાજરી આપી હતી.
એપી ભાભોર, કાર્યપાલક ઇન્જિનિયર, જેટકો હલદરવા ડિવિઝન. આજ રોજ જેટકો ભરૂચ ઝોન દ્વારા હલદરવા ડિવિઝન ખાતે એક હેલ્થકેર શિબિરનું આયોજન કરવામાં આવેલું. સાથે સાથે હલદરવા ડિવિઝન તથા જેટકોના કર્મચારીના ઉત્સાહને ધ્યાનમાં રાખી અમે લોકોએ નક્કી કર્યું કે એક રક્તદાનનું બી આયોજન કરવામાં આવે.
ડગલે ને પગલે ઇલેક્ટ્રિક ફિલ્ડમાં કામ કરતા કર્મચારી મિત્રોને ક્યારેક ક્યારેક અકસ્માતની સંભાવના રહે છે અને ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં રાખીને બી જોઈએ તો ક્યારેક ક્યારેક એવા અકસ્માતો થયા છે અને એ વખતે જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે એઝ અ મેનેજમેન્ટ અમારે તકલીફ પડી છે. પણ આવું રક્તદાન કરી એક લોકહિતની જાળવણી રૂપે કર્મચારીઓના સબ ડિવિઝનમાંથી બોલાવવામાં આવેલ, એમાં 250 માણસ કર્મચારી મિત્રો જેટકોના ભાગ લીધેલો, તેમજ 75 જેટકોના કર્મચારીએ બ્લડ ડોનેશન આપી જે જનહિતની કાર્યવાહી કરી છે એ બદલ હું કાર્યપાલક એન્જિનિયર અલદરવા તરફથી, ભરૂચ ઝોનના એચઆર ડિપાર્ટમેન્ટના એએસ તથા અન્ય સ્ટાફ મિત્રો વતી હું એમનો આભાર માનું છું. ધન્યવાદ.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડી હાઈવે ઉપર પસાર થઈ રહેલ ટ્રક અચાનક પલટી મારતા ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. જોકે ટ્રક પલટી મારતા હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર રાજપીપળા ચોકડી વર્ષા હોટલ નજીક પસાર થઈ રહેલ ટ્રક અચાનક પલટી મારી ગઈ હતી. ટ્રક પલટી મારતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. જોકે પોલીસ આવી પહોંચી પલટી મારેલી ટ્રકને હટાવી લેતા પુનઃ વાહન વ્યવહારને કાર્યરત કરાયો હતો. આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી બી ડિવિઝન પોલીસે લોખંડનો ભંગાર ભરેલ પિકઅપ સાથે ચાલકની અટકાયત કરી 16,800નો ભંગારનો જથ્થો અને પિકઅપ મળી કુલ 3,16,800નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન રાજપીપળા ચોકડી નજીક એક પિકઅપમાં લોખંડનો ભંગાર ભરી એક શખ્સ ઊભો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રાજપીપળા ચોકડી પાસે સર્વિસ રોડ ઉપર તપાસ કરતા પિકઅપ મળી આવી હતી. પોલીસે અંદર તપાસ કરતા વેબ્રિજના લોખંડના ટુકડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજપીપળા રોડ પર આવેલ ગિરનાર સોસાયટીમાં રહેતા પિકઅપ ચાલક ઇન્દ્રેશ પાલ પાસે ભંગારના જથ્થાના બિલ સહિતના પુરાવા માંગતા તેને રજૂ ન કરી સંતોષકારક જવાબ નહીં આપતા તેની અટકાયત કરી રૂપિયા 16,800નો ભંગારનો જથ્થો, 3 લાખની પિકઅપ મળી કુલ 3,16,800નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળાના માસૂમ વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવાતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. પ્રાથમિક તપાસમાં નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો આ વિડીયો હોવાનું જાણવા મળ્યું છે. આ વિડીયો જાગૃત નાગરિકે વાયરલ કર્યો હોવાનું અનુમાન છે. આ વિડીયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવતું આ કામ કેટલું યોગ્ય કહેવાય? આદિવાસી માસૂમ વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવવામાં આવે છે કે પછી અભ્યાસ કરવા માટે અહીં આવે છે? આ શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે પછી રાજકીય ભીનું સંકેલવામાં આવશે? આવા અનેકવાર વિડીયો વાયરલ થયા હોવા છતાંય યોગ્ય કાર્યવાહી ન થતાં શિક્ષકો માસૂમ વિદ્યાર્થીઓ પાસે કામ કરાવે છે. વિદ્યાર્થીઓ પાસે આ સાફ સફાઈ કરાવતા શિક્ષક સામે યોગ્ય કાર્યવાહી કરાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળામાં એક શિક્ષક પોતે શિક્ષણ જગતમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. આ શિક્ષકે આદિવાસી સમાજના બાળકોને સંડાસ બાથરૂમ, પોતાના સંડાસ બાથરૂમ સાફ કરવા માટે દરરોજ એમાં ગંદકીની અંદર સફાઈ કરવા માટે જે પ્રવૃત્તિ કરે છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. શિક્ષણ જગતમાં સ્વચ્છતા જરૂરી છે, પણ સ્વચ્છતા માટે સરકારે એમને 1800 રૂપિયા માસિક તરીકે વેતન આપે છે, જેથી એ પોતે સંડાસ બાથરૂમ સાફ કરી શકે. એના કારણે એ પૈસા ન વાપરવાના કારણે વિદ્યાર્થીઓને જે સફાઈ કરાવે છે અને ગંદકી કરાવે છે, અમારા ઘરોમાં પણ અમારા દીકરાઓને આ રીતે નથી કરાવતા, આવું શોષણ કરે છે. એના આજે શિક્ષક પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને આની ગંભીર નોંધ અમે પણ લઈએ છીએ, સરકારને પણ અમે રજૂઆત કરવાના છે અને આ પ્રવૃત્તિ ચલાવી લેવામાં નહીં આવે. અને શિક્ષક તરીકે એની પોતાની ફરજ દરમિયાન એ ગુરુ તરીકે આ કૃત્ય કરે છે, એને કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
તાલુકાના હમીરપુરા ગામની પ્રાથમિક શાળામાં જે શિક્ષક છે એ બાળકો જોડે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે, તો ખરેખર આવું કૃત્ય કરવું કેટલા અંશે વ્યાજબી છે? અમે અમારા આદિવાસી બાળકોને ઘરે પણ અમે આવું સંડાસ બાથરૂમ નથી સાફ કરાવતા, તો આ એક શિક્ષક એવો વ્યક્તિ છે કે બાળકો જોડે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. ખરેખર આવું ના હોવું જોઈએ. સરકાર તો એમને સાફ સફાઈ માટે અલગથી ગ્રાન્ટ આપે છે, તો એનો ઉપયોગ કરીને કોઈ અન્ય વ્યક્તિ જોડે સાફ કરાવવું જોઈએ. અને આ મારા ધ્યાન મુજબ આ દરરોજ આ સિસ્ટમ કરે છે આ શિક્ષક, તો ખરેખર એના સામે કાયદેસરના પગલાં લેવું જોઈએ અને ખરેખર એના પ્રત્યે ગુનો પણ દાખલ થવો જોઈએ, એવી એની શિક્ષા થવી જોઈએ તો આ સિસ્ટમ સુધરશે. ખરેખર નસવાડી તાલુકામાં આવા ઘણા બધા શિક્ષકો છે, પણ અમારા જે ધ્યાનમાં આવી એ વાત અમે મૂકીએ છીએ. અને જો આગામી સમયમાં આ શિક્ષક વિરુદ્ધ જો કાયદેસર ગુનો દાખલ નહીં થાય, કાયદેસરની કાર્યવાહી નહીં થાય, તો અમારું જય આદિવાસી મહાસંઘ એ સશક્ત બનીને કાયદેસર પગલાં લેવા તત્પર બનશે. અને હું ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, ગામ આનંદપુરી, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, હું જય આદિવાસી મહાસંઘમાં પ્રમુખ તરીકે સેવા આપું છું. અને જો આ શિક્ષક વિરુદ્ધ કાયદેસરના પગલાં નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જય આદિવાસી મહાસંઘ આગળ વધશે એ ચોક્કસપણે હું ખાતરીપૂર્વક કહું છું.
આજરોજ મીડિયા મારફત હમીરપુરા પ્રાથમિક શાળામાં સ્વચ્છતા સંકુલ બાળકોને સાફ કરાવતો વિડીયો બાબતે મને જાણ કરવામાં આવી. હવે એ બાબતે જે તે મુખ્ય શિક્ષકને અમે અહીંયાથી નોટિસ મોકલાવીને એમની પાસેથી ખુલાસો માગીશું અને ઉપલા અધિકારીશ્રીને જાણ કરી યોગ્ય કાર્યવાહી કરવા બાબતે આપણે ઘટતું કરવા માટે જણાવીશું.
સિમલિયા ગામ ખાતે BKPL Bharuch Karjan Premier League cricket ટુર્નામેન્ટની બિગ ટ્રોફી એવોર્ડ શો સફળતાપૂર્વક સમાપન થયો હતો. આ એવોર્ડ શો સમારંભમાં આમંત્રિત મહેમાનો, બીકેપીએલ પરિવારના સભ્યો, વડીલો, મિત્રો, મહિલાઓ, બહેનો, દીકરીઓ હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે મહેંદી શેખ, વડોદરા, મિશન ઓલિમ્પિક સીઈઓના પ્રજ્ઞેશ મેસરિયા, અબ્દુલભાઈ કામઠી, જનકલ્યાણ મણિપાલ યુનિવર્સિટીના સીઈઓ, કાનન.સીઓના તલકીનભાઈ જમીનદાર, રિઝવાનાબેન જમીનદાર, હારૂનભાઈ ઇખર, સમીમ પટેલ તેમજ મહિલા ક્રિકેટરો અને એક્સ રણજીત પ્લેયર અને current Ranji players, rifle shooting players, social worker, education and sports સાથે સંકળાયેલા મહાનુભાવોએ એવોર્ડ શોમાં ભાગ લીધો હતો. આ એવોર્ડ શોમાં સ્પોર્ટ્સ અને એજ્યુકેશનમાં ઉભરતા સિતારાઓનું સન્માન કરી મહાનુભાવોના હસ્તે ટ્રોફીઓ અને મોમેન્ટો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વાજિદભાઈ જમાદાર, બીકેપીએલના ચેરમેન સાજિદભાઈ ફસા હિંગલોટ, સરફરાઝભાઈ તેજખાન, સઈફભાઈ ચીના, અનીસભાઈ રાજ, બીકેપીએલ પરિવારના તમામ મેમ્બર્સ તેમજ બીકેપીએલના તમામ કમિટી મેમ્બર્સોએ ભારે જહેમત ઉઠાવી હતી.
मेरा नाम मेहंदी शेख। आज मुझे यहाँ पर बुलाया, यह इतना अच्छा प्रोग्राम, इतना प्यारा प्रोग्राम, यहाँ की जो भी कमेटी है और जो भी टूर्नामेंट वाले हैं या ऑर्गेनाइज़र है, जो भी है, उन्होंने खूबसूरत प्रोग्राम किया। और आज जो प्रोग्राम हुआ, पूरे गेम्स जैसे क्रिकेट है, अलग अलग जात के जितने भी गेम थे, वो गेम को इन्होंने आज पब्लिक के सामने खड़ा किया। हमारे यहाँ बच्चियाँ खेल रही है, बहुत बड़ी खुशी है मुझे, क्योंकि लड़कियाँ भरूच में खेले ये बहुत बड़ी बात है। आज मैं भरूच के लिए एक चीज़ बताता हूँ, मुझे अफसोस इस बात का है कि भरूच में इतना सब डेवलप है क्रिकेट का, इतना सब क्रिकेट हो रही है, इतनी सब बातें हो रही है, लेकिन दुख की बात यह है कि गुजरात के लिए भरूच डिस्ट्रिक्ट से कोई प्लेयर खेलता नहीं है। उसका रीज़न क्या? ये आप भरूच वाले जितने भी खेल रहे हैं या खेल लगा रहे हैं, इस पर आप गौर करो और इस पर मेहनत करो, एक हो जाओ और नेक बनो, और इंशाअल्लाह कामयाबी तुम्हारे सर पर है।
નસવાડી કુમાર શાળાના શિક્ષકને ચાલુ શાળામાં હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી કુમાર શાળામાં 6થી 8ના વર્ગમાં ભણાવતા શિક્ષક રાઠવા રામદાસભાઈ નાથાભાઈને ચાલુ ક્લાસમાં અચાનક છાતીમાં દુખાવો થતાં શિક્ષક પોતે પ્રાઇવેટ હોસ્પિટલ પહોંચ્યા હતા, પરંતુ પ્રાઇવેટ હોસ્પિટલમાં પહોંચતા જ પડી ગયા હતા, જેથી હોસ્પિટલના ડોક્ટરે હાલત વધુ ગંભીર હોય 108ને ફોન કરી નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કરતા સમગ્ર નસવાડી તાલુકાના શિક્ષકોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ઝઘડિયા વેલુ ગામની સીમમાંથી ભૂસ્તર વિભાગે ગેરકાયદેસર રીતે રેતી ખનન અને તેનું વહન કરતા વાહનો જપ્ત કર્યા. 7 ટ્રકો અને 2 હિટાચી મશીનો મળી કુલ 9 વાહનો જપ્ત કરી ઉમલ્લા પોલીસ મથકે સોંપવામાં આવ્યા. ભરૂચ આયોજન ભવન ખાતે નિર્મળ ગુજરાત 2.0 અભિયાનને વધુ અસરકારક બનાવવા એક દિવસીય જિલ્લા કક્ષાની તાલીમ યોજાઈ. ભરૂચ શહેરની બે દીકરીઓએ વડોદરાથી ભરૂચ સાયકલ યાત્રા કરી ભરૂચ સબજેલની બાજુમાં આવેલ રમતગમત મેદાન બચાવ અભિયાન હેઠળ વિરોધ પ્રદર્શન કરી ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.